હેલો માઇડિયર ફ્રેન્ડ્સ આજના વિડીયોમાં આપણે સાદા ભૂતકાળના વાક્યોનો અભ્યાસ કરીશું ગઈકાલના વિડીયોમાં આપણે સાદા વર્તમાન કાળના વાક્યોનો અભ્યાસ કર્યો હતો આજના વિડીયોમાં ધ સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદા ભૂતકાળના અલગ અલગ વાક્યોનો અભ્યાસ કરીશું ફર્સ્ટ સેન્ટેન્સ છે તે ઘરે આવ્યો હી કેમ હોમ હી કેમ હોમ તેણીએ પેન ગુમાવી દીધી સી લોસ્ટ હર પેન ગુમાવી દેવું એટલે લોસ્ટ થાય અમે બાગમાં વાવેતર કર્યું વી પ્લાન્ટેડ ઇન અમે સંગીત સાંભળ્યું વી લિસન્ડ ટુ મ્યુઝિક વી લિસન્ડ ટુ મ્યુઝિક લિસનનું ઈડી લાગી જાય એટલે વી ટુ થઈ જાય હું નવું દૂધ લાવ્યો આઈ બ્રાઉડ ફ્રેશ મિલ્ક તેના મિત્રો સાથે હાસ્ય કર્યું તો વી ટૂક ફોટો હું બહાર ગયો આઈ વેન્ટ આઉટ સાઇડ આઈ વેન્ટ આઉટ સાઇડ અમે ગણવેશ પહેર્યો વી વોર અ યુનિફોર્મ વી વોર અ યુનિફોર્મ વીયર નું વી ટુ વોર તેણે ઘર સાફ કર્યું હી ક્લીન ધ હાઉસ હી ક્લીન ધ હાઉસ મેં તેને ફોન કર્યો આઈ કોલ્ડ હિમ આઈ કોલ્ડ હિમ તેણે શીખ્યું હી લર્ન હી લર્ન લર્ન નું વી ટુ લર્ન મેં પુસ્તક વાંચ્યું આઈ રીડ અ બુક આઈ રેડ અ બુક રીડ નું આઈ રેડ વંચાશે અમે રમ્યા તો વી પ્લેડ વી પ્લેડ મેં ઉપહાર આપ્યો ઉપહાર એટલે ગિફ્ટ આઈ ગેવ અ ગિફ્ટ તે કામ પર ગયો હી વેન્ટ ટુ વર્ક હી વેન્ટ ટુ વર્ક તેણે મારી મદદ કરી સી હેલ્પડ મી સી હેલ્પડ મી મેં રાહ જોઈ આઈ વેઇટેડ આઈ વેઇટેડ તે રમ્યો હી પ્લેડ હી પ્લેડ મેં નમસ્કાર કર્યા આઈ ગ્રીટેડ આઈ ગ્રીટેડ મેં અજમાવ્યું આઈ ટ્રાઈડ ટ્રાય એટલે અજમાવવું આઈ ટ્રાઈડ અમે ફિલ્મ જોઈ વી વોચ અ મૂવી વી વોચડ અ મૂવી તે ઉઠ્યો હી વોકઅપ હી વોકઅપ તેણે દિવસ દરમિયાન કામ કર્યું હી વર્ક ડ્યુરિંગ ધ ડે હી વર્ક ડ્યુરિંગ ધ ડે અમે બહુ મજા કરી વી એન્જોયડ અ લોટ વી ટુ કોટ તેણે પાછો કોલ કર્યો સી રિટર્ન ધ કોલ સી રિટર્ન ધ કોલ અમે પાર્કમાં ફર્યા વી વોકડ ઇન ધ પાર્ક વી વોકડ ઇન ધ પાર્ક મેં રાંધ્યું આઈ કુકડ

તેણે નવો વિચાર વિચાર્યો સી થોટ ઓફ અ આઈડિયા તેણે નવું સ્કૂટર ચલાવ્યું હી ડ્રોવ ન્યુ સ્કૂટર અમે ખાધું વી વી એટ એટ ટુ મેં નવી ગાડી ખરીદી આઈ બોટ અ ન્યુ કાર આઈ બોટ અ ન્યુ કાર તેણે તેના મિત્ર સાથે વાત કરી હી ટોક વિથ હિઝ ફ્રેન્ડ હી ટોક વિથ હિઝ અમે પીઝા ખાધા વી એટ પીઝા વી એટ પીઝા મિત્રો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તમે ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં